વાર્તાનું નામ છે નમાલો. લેખક વાસુદેવ સોઢા. ગોવિંદનું નાનકડું ઘર માણસોથી ખીચોખીચ ભરાઈ ગયું. કોઈ દિવસ આટલા બધા માણસો ગોવિંદને ઘેરે આવ્યા ન હતા. આજે જાણે ઘર અને ફળિયું પણ સાંકડું પડતું હોય તેવું લાગ્યું. અહીં કોઈ પ્રસંગ ન હતો કે ગોવિંદે કોઈને આમંત્રણ આપીને બોલાવ્યા ન હતા. આમાંથી અડધા માણસો તો વગર બોલાવ્યા આવીને બેસી ગયા હતા. કેટલાક હકપૂર્વક આવ્યા હતા, કેટલાક તો જાણે ગોવિંદ ઉપર ઉપકાર કરવો હોય એવી ભાવનાથી આવ્યા હતા, તો કેટલાક તમાશો જોવાનો હોય એવા ભાવથી આવ્યા હતા. વાતાવરણમાં ભેગા થવાનો આનંદ નહીં પણ ઉત્તેજના હતી, ઉચાટ હતો. સૌના મોં તંગ હતા. ક્રોધની કાલીમા બધાના ચહેરા ઉપર લીપાયેલી હતી. આંખોમાં ગુસ્સાનું ગુમાન હતું. બધા ગોવિંદની દયા ખાતા હોય એમ વર્તતા હતા. આજ સુધી ગોવિંદને સારા મોઢે બોલાવ્યો ન હોય એવા લોકો પણ જાણે ગોવિંદની વારે ચડી આવ્યા હતા. મૂંઝાતો નહીં ગોવિંદ, અમે તારી પડખે ઊભા છીએ, એક જણ ગોવિંદને સલાહ આપતો હતો. હા, હવે આવે તો ટાળી દેવી છે, પણ આપણાથી હાથ ન ઉપાડાય, એક આધેડ વ્યક્તિ બોલી ઉઠ્યો. ન શું ઉપાડાય? જો આ ગોવિંદો રાખ થઈ જાય તો પછી આપણે કંઈક કરવું પડે, એક જુવાનડો બોલી ઉઠ્યો. વાંધો ત્યાં જ છે ને, ગોવિંદો આપણો સાવ નમાલો છે, નકર આપણે આ ઉપાધિ થોડી રહે. બધાની સામે જોઈને ગોવિંદની માં બોલી ઉઠી, આ અમારામાં જ ખામી છે, પછી આપણે શું કરીએ? ગોવિંદના કાકા બોલી ઉઠ્યા, આજ તો બતાવી દેવું છે, હવે આ સહન થાય એમ નથી હો. એટલે સાંભળો છો ને? ગોવિંદના બાપા લવાભાઈ થાંભલીને ટેકે બેઠા બેઠા ગોવિંદ સામે ડોળા કાઢીને બોલ્યા. ગોવિંદ ચૂપચાપ બધાની સામે નીચી નજરે જોયા કરતો હતો. તેની મુખરેખા પર કશો જ ફેરફાર આવ્યો ન હતો. વાત એમ બની હતી કે ગોવિંદની ઘરવાળી નર્મદા પાછી આવતી હતી. કોઈક સમાચાર લાવ્યું કે નબુડી આવે છે. નબુડીનું નામ પડતા જ ગોવિંદની બા ભડકો થઈ ગયા. હવે શું દાટ્યું છે? એકેય ઉપાયે મારે નબુડી ન જોઈએ. આટલું તો બોલી નાખ્યું. પછી તેને ખ્યાલ આવ્યો કે નબુડીને આવતી અટકાવી કોણ શકે? કોનામાં એવી તાકાત છે કે નબુડી સામે જોઈને ઊંચા વેણ બોલી શકે? નબુડીની સામે કોઈ ઊંચી આંખ માંડી તો જુએ.
આખા ગામને ખાઈ જાય એવી કાળઝાળ નબુડી હતી. ગામ આખાને ગોવિંદની દયા આવતી. આ બિચારા ભોળા ગોવિંદાને નબુડી જેવી બાયડી ભટકાણી. ગોવિંદો રાંક, સાવ ગરીબડો, ગાય જેવો, મરતાને મર કહે નહીં એવો, અને અધૂરામાં પૂરું, અક્કલનો ઓછો, શરીરથી થોડો નબળો પણ ખરો. જ્યારે માતા પિતા, જેઠ જેઠાણી બધા સાથે રહેતા હતા ત્યારે ગોવિંદના મા બાપને ચિંતા રહેતી, આ ગોવિંદાનું શું થશે? બે મોટા છોકરાઓને પરણાવ્યા, ઘેરે વહુઓ આવી ત્યારે ગોવિંદાનું ઠેકાણું પડતું નહોતું. થતું તું કે ગોવિંદો વાંઢો જ રહી જશે કે શું? એક તો સાવ ભોળો, ઓછી અક્કલવાળો ને કમાવાનું કાંઈ ઠેકાણું નહીં. છતાંય મા બાપને તો થાય ને કે ગોવિંદાનું ઘર બંધાય, સારી વહુ આવે તો ગોવિંદામાં ફેર પડે, કમાવા લાગે, છોકરા છૈયા થાય, ગોવિંદો કંઈક માણસમાં આવે તો કમાતો ધમાતો થાય. અને એને ઠેકાણું પણ મળી ગયું. બોલો, નબુડીના બાપે ગોવિંદ સાથે ગોઠવવાની હા પાડી દીધી, કારણ કે નબુડીની રાડ આખા ગામમાં હતી. તેના મા બાપને થયું કે ગોવિંદ જેવો ભોળો વર નબુડીને પોસાય, એની જેવો સામે કોઈ હશે તો આખો દી હોળી સળગતી જ રહેશે. ગોવિંદ જેવો સોજો છોકરો મળે તો નબુડીના સ્વભાવને ગણકારે નહીં, નબુડીની જો હુકમી પણ ચાલે. આમ નબુડી સાથે ગોવિંદાના લગ્ન કર્યા. લગ્નનું એક વર્ષ તો બધાની સાથે ચાલ્યું. નબુડી એના સ્વભાવ પ્રમાણે આકરી તો હતી જ, પણ સાસુ સસરા સહી લેતા, ધીમે ધીમે સુધરી જશે એવું માનતા. એને તો દીકરા ગોવિંદનું ઘર ચાલે એ જ મહત્વનું હતું. નબુડી કામ કરવામાં પાછી લોટકી હો, ઘરનું કામ ચપટી વગાડતા કરી નાખતી, પણ સ્વભાવની આકરી, કોઈનું માને નહીં. એને જવું હોય ત્યાં જાય ને આવવું હોય ત્યાં આવે, અને ત્યારે જ જાય ને ત્યારે જ આવે. શરૂઆતમાં ગોવિંદના બાપા કહેતા, આ વહુ હરાયા ઢોરની જેમ આવે ને જાય એ ન શોભે હો. ગોવિંદની બાઈએ નબુડીને શિખામણ આપી. પછી થોડા આકરા થઈને નબુડીએ કહ્યું પણ ખરું, પણ નબુડી માને તો ને, એ તો સામે પડી. થાકી હારીની ને માએ ગોવિંદને સલાહ આપી, બાયડીને વશમાં રાખતા શીખ. પણ ગોવિંદ તો નબુ આગળ સાવ લાચાર, એક શબ્દ પણ બોલી શકે નહીં.
હવે તો એક છોકરાની માં થઈ, કંઈક સુધર સુધર, એમ એની જેઠાણીઓ નબુને કહેતી. પણ જેઠાણીની જો હુકમી નબુ ફગાવી દેતી. એને ગણકારતી નહીં. નબુનો કડક સ્વભાવ બધાને આકરો થઈ પડ્યો. મન ફાવે ત્યારે ભાગી જતી, મન ફાવે ત્યારે આવતી. તેના નાના છોકરાને લઈને જતી રહેતી. વળી 2-3 દિવસે આવે. કોઈ પૂછે કે ક્યાં ગઈ હતી, તો જવાબ તો ન આપે, પણ પૂછનારના છોડિયા કાઢી નાખે. આ ન પોહાય, હવે તો હદ થાય છે. એલા ગોવિંદા, તું કાંઈક કર. ગોવિંદના બાપા કહેતા, પણ ગોવિંદો શું કરે? એનામાં ક્યાં આવી હિંમત હતી કે નબુડીને કંઈ કહી શકે? નબુડી કહે બેસી જા, તો એ બેસી જતો. નબુડી કહે ઊભો થા, તો તરત ઊભો થઈ જતો. નબુડી કહે દોડવા માંડ, તો દોડવા માંડતો. નબુડીથી એ એટલો હેબતાઈ ગયેલો હતો. બોલો, ગોવિંદને એના મા બાપ કહે તે કરતાં નબુડી કહે તે જ માનતો. ઘરમાં રોજનો કકળાટ ઊભો હતો. આ આપણો નમાલીનો છે, પછી આપણે શું કરીએ? ગોવિંદની બા કહેતા, હવે આ વહુ આપણા હાથમાં નથી રહી. કુટુંબમાં કજિયાનું કારણ બની ગઈ છે. સગા સંબંધીઓમાં વગોવાઈ ગયા છીએ આ નબુડીના કારણે. ક્યાંય મોં દેખાડવા જેવું નથી રહ્યું. બોલો, તો આનો ઉપાય શું? એને મારી થોડી નખાય. ગોવિંદનો મોટો ભાઈ અકળાઈને બોલી ઉઠ્યો, નોખા કરી દ્યો, નોખા કરી દ્યો એટલે એને ભાન થશે. કમાવવું પડશે અને માથે જવાબદારી આવશે ત્યારે સમજશે. એક કુટુંબના વડીલે ઉપાય સૂચવો. બસ, ત્યારથી બંનેને જુદા કરી નાખ્યા હતા. ગામમાં નાનું અને જૂનું મકાન હતું એ કાઢી આપ્યું. પણ જુદા થયા પછી તો નબુડી વધારે વકરી ગઈ. રાત વરત એના છોકરાને તેડીને ભાગી જતી. 2-3 દિવસે આવતી. ગોવિંદો નિશાસો નાખીને પડ્યો રહેતો. કુટુંબમાં વાતો થતી, આ નબુડી તો આપણા કુટુંબની આબરૂનો ધજાગરો કરે છે. કોઈ પૂછે છે કે કોની વહુ છે, તો આબરૂ તો આપણી જ જાય ને. ગોવિંદાને ક્યાં એનું ભાન છે? સાવ નમાલો છે. આપણે કંઈ એની બાયડી ઉપર હાથ થોડો ઉપાડી શકીએ? નહીં તે તો પાંસરી કરી નાખીએ. આ બધું ગોવિંદો કરી શકે, એ એનો ધણી છે. પારકાથી નબુડી ઉપર હાથ થોડો ઉપાડાય. બધાએ નક્કી કર્યું, ગોવિંદાને બરાબર ટાઈટ કરવો. એની પડખે બધાએ ઊભા રહેવું. ખૂબ ખૂબ સમજાવ્યો, એક વખત તું નબુડીના હાડકા ભાંગી નાખ, પછી કાયમી સુખ થઈ જશે, શાન ઠેકાણે આવી જશે અને તારો સંસાર સુખથી ચાલશે.
એક દિવસ નબુડી પાછી ભાગી ગઈ. સમાચાર સાંભળ્યા ત્યારે બધાએ ભેગા થઈને નિર્ણય લીધો, ગોવિંદાને સુખી જોવો હોય તો આ બાયડી ન પોસાય, હવે તેને ઘરમાં આવવા જ ન દેવી. હા, આ એક જ રસ્તો છે, પછી ભલે રખડી ખાય, પણ હવે ગોવિંદાના ઘરમાં એ ન જોઈએ. ત્રીજે દિવસે કોઈ સમાચાર લાવ્યું હતું કે નબુડી આવે છે, પાદરમાં જ પહોંચી છે. બધા એક સામટા ગોવિંદને ઘેરે ભેગા થઈ ગયા હતા. ગમે તે થાય, એને ખડકીમાં ઘરવા જ ન દેવી. બધાએ ગોવિંદાને બરાબર ચડાવ્યો, જોજે હો, ફળિયામાં પગ મૂકવા ન દેતો, અમે બધા તારી પડખે છીએ. ઘરમાં આવે કે ઉપાડીને દેવા જ માંડજે, એક વખત ભાંગી નાખ એટલે ભવનું સુખ થઈ જાય. ગોવિંદાના મા બાપ, તેના ભાઈઓ, કાકાઓ, કુટુંબીઓ બધા જ એકઠા થઈ ગયા. એક જ વાત, હવે નબુડીને ઘરમાં પગ મૂકવા ન દેવો. ગોવિંદાને લાકડી પણ આપી, તું ધમારવા જ માંડજે, અમારાથી મરાય નહીં, નહીતર તો ક્યારની સીધી કરી દીધી હોય. તું હિંમત રાખજે, સાવ નમાલીનો ન થતો. એના કાકાએ ખૂબ સલાહ આપીને કહ્યું. ગામનો એક છોકરો દોડતો દોડતો ગોવિંદાના ઘેર આવ્યો. નબુ ભાભી શેરીમાં આવી ગયા છે, નબુ ભાભી શેરીમાં આવી ગયા છે. બધા ટટ્ટાર થઈ ગયા, સાવધ થઈ ગયા. ગોવિંદાના મોટા ભાઈએ ઠોહો માર્યો ને કહ્યું, જો ટાણે ફસકી ન જતો, ઊભો થઈને હાકલો કરજે, મરદ થઈ જાજે, મૂંઝાતો નહીં, અમે બધા બેઠા છીએ, આ બધા તારી પડખે છે. ગોવિંદા, બરાબર ખબરદાર રહેજે હો, હવે આ પાર કે પેલે પાર કરી નાખજે, નમાલો થતો નહીં. નબોડી ઘરમાં પગ ન મૂકવી જોઈએ. ગોવિંદાની માએ પોરસ ચડાવ્યો. એક યુવાને ગોવિંદાની પાસે આવીને તેનો હાથ પકડીને કહ્યું, ઓછું ઉતરતો જ નહીં હો ગોવિંદા, નબુડી તને કાંઈ નહીં કરી શકે. ત્યાં જ નબુડીએ ખડકીમાં પગ મૂક્યો. કાખમાં નાનો છોકરો હતો, માથે પોટલી હતી. ધમધમાટ કરતી નબુ ચાલી આવતી હતી, પણ ફળિયામાં પગ મૂકતા જ તે ઊભી રહી ગઈ. તેને કલ્પના પણ નહોતી કે તેના ઘરે આટલા બધા માણસો હશે. બધાની આંખો નબુ સામે મંડાણી. નબુના પગ થાંભલા બનીને ખોડાઈ ગયા, એ સ્તબ્ધ બની ગઈ.
બધાની વચ્ચે તેણે ગોવિંદાને જોયો. એના હાથમાં લાકડી હતી અને પાછળથી તેને બીજા માણસો ધકાવી રહ્યા હતા. નબુ સજ્જડ થઈને તાકી રહી. તેના માટે જાણે હવે આ છેલ્લી જ તક હતી. તેને થઈ ગયું કે મારું કોઈ નથી. સૌની આંખમાં નફરત ઘૂંટાતી હતી, ફિટકાર હતો, ગુસ્સો હતો, જાકારો હતો. એને છેલ્લી નજર ગોવિંદ તરફ નાખી, તેના ધણી તરફ નજર નાખી. ગોવિંદાની અને નબુની નજરો મળી. ગોવિંદે નબુની આવી લાચાર અને ઓશિયાળી નજર ક્યારેય જોઈ ન હતી. એ નજરોથી ગોવિંદમાં એકાએક જોમ આવ્યું. એ લાકડી લઈને ઊભો થયો. અહીં બેઠેલા સૌ ટટ્ટાર થયા. બધાને લાગ્યું કે હવે ગોવિંદો અસલ મરદ બની ગયો છે, આજે નબુડીને ઢાળી દેવાનો છે. બેઠેલા માણસો વચ્ચેથી માર્ગ કરતો ગોવિંદ આગળ આવ્યો અને ઓસરીની પાળે લાકડી લઈને ઊભો રહ્યો. પછી બધા માણસો પર એક નજર નાખી, તેઓની આંખમાં જોયું. બધાએ મુખ સંમતિ આપી, ઝીકવા માંડ, અમે તારી પડખે છીએ, આગળ વધ, નબુડીને ભાંગી નાખ. અને ગોવિંદે લાકડી ઊંચી કરી અને પડકાર કર્યો, આવતી રે નબુ, આવતી રે, ઘરમાં આવતી રે. જોઉં છું કે કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે કે તને તારા ઘરમાં આવતી રોકી શકે. બધા સ્તબ્ધ થઈ ગયા અને નબુડી દોડીને ગોવિંદને ગળે વળગીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી.